નવરાત્રિમાં જો આગાહી આપી હતી ને અંબાલાલે, જો ઉત્તર ગુજરાતમાં હોય ને બનાસકાંઠામાં હોય તો વળી આ સાલ પણ એવી થોડી થોડા ઘણી તકલીફ નડશે. ટાઈમ ઓછો છે, ભારો કરવાનો છે, કારણ કે સાડા સાત તો થઈ ગયા. તમે કહેતા છો રોજ ટ્રેક્ટર ત્યાં કેમ મૂકે, તો તેને ધક્કો છે, લગભગ કોઈક બેટરી અથવા ડાયનામીટરમાં કોઈક ખોમી છે, તો આ જઈ રહ્યું છે ચેકઅપ કરવા માટે. આ કેમ્પ બધા કેમ્પે જતા હશે ને, તો આ અમારું ટ્રેક્ટર નહીં હોય ને, આમાં થોડુંક મોટું આ છે છત્રીસો છે ને, આ બત્રીસ ત્રીસ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. તો ભાઈ સવારમાં ભાગમ ભાગ આવવું પડે દૂધ ભરાવા હોય થોડું પણ આવવું પડે, કારણ કે પછી જો મોડા જાય ને તો લાઈનથી જાય, લાઈનમાં ઊભું રહેવું પડે કલાક, તો એટલો બધો ટાઈમ તો હોય નહીં. તો એના માટે સવારમાં વહેલા પહેલાં જ કામ કરી લેવાનું, દૂધ ભરાવા જવાનું, પછી માતાજીના જે દર્શન કરો એમ રામજી મંદિરના કરી દેવાના. આ એક લાવો મળે, તમે સવારમાં વહેલા જો ને તો તમારે દર્શન, એટલે એમ કે <clears throat> ચલો દર્શન કરી આવે ને, પછી તો ઓફિસ જવાનો ટાઈમ થાય તો પછી બધું ભાગામ ભાગ થાય, પછી ના મજા આવે. તો એ સારો બેસ્ટ ટાઈમ છે. એટલે ભાઈ આખું ખેતર નવરું થઈ ગયું અને જો જુવાર પણ અડધી કટિંગ થઈ ગઈ. કાળંગડીયું છે બે ત્રણ, પણ એ કે કાળંગા પડતો નહીં, ખબર નહીં, લગભગ મોરીએ ખાઈ જતા હશે. તેમાં ફૂલ બે ને એવો હાજ ઉપર મોર આવે એટલે ખાઈ જાય. આ સાલ એટલી જુવાર આડી નથી પડી, એટલે વાઢવામાં અને ભેગી કરવામાં પૂળાવાળવામાં એને સારું રહેશે. ગઈ સાલ થોડી તકલીફ થઈ હતી, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો બસ આ ટાઈમે, તો થોડુંક તકલીફ પડી હતી. આ સાલ તો સારું છે. નવરાત્રિમાં જો આગાહી આપી હતી ને અંબાલાલે, જો ઉત્તર ગુજરાતમાં હોય ને બનાસકાંઠામાં હોય તો વળી આ સાલ પણ એવી થોડી થોડા ઘણી તકલીફ નડશે. એવું તો રે ખેડૂત છે ને, વરસાદ આવે જાય આવે જાય રે. વરસાદની આગાહી વાટ જોઈને બેઠા હોય તો બાજરી અમે ના લીધી હોત, હજી વાટ જોઈને બેઠા હોત એમ ઊભી લણી નાખી હોત. કંઈ નહીં, આનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે ભેગું ભેગું જુવાનું પણ થઈ જશે એટલે શાંતિ.
આજુબાજુ જુવારનું કટિંગ થઈ ગયું ને તો જેટલા ભૂંડ વધ્યા છે બધા આપણી જારમાં દેશે, એટલા માટે સવારે વહેલો કોંટો મારવો પડે. જો કે પગ તો હોય જ, પણ આપણે જુવારનું કટિંગ પણ ચાલુ છે, પગ નીકળી જશે આમાંથી. બસ આવું થઈ આવું છે બારે ચરવા છેક ત્યાં પાપા અહીંયા હાલે ખૂંટ્યું ત્યાં બધો અમને, એટલે આમનું કામ પણ પૂરું થઈ જાય. તો ટાઈમસર કેવો આવી જાય. અમે જુવાર નાખી પણ ખાવી નથી. શું તો રમાડતી નહીં એના લખણ છે યારે. એ સંપલ મિલટે સંપલ નહીં પહેરા તાર પાત્ર આણે રે મેં હા તો કેવું મોટું ટ્રેક્ટર છે હવે.
પપ્પા થોડાક તમે નંબર લીધા.
ચો રમવા લીધો તે લીધો અલગ તો અલગ ના લેવરે ને, આ ભેગા ભેગા રે ભાઈ ભેગી ભાઈને જ નથી રમવું.
ઈ નંબર લીધા.
ટાઈમ ઓછો છે, ભારો કરવાનો છે, કારણ કે સાડા સાત તો થઈ ગયા. પપ્પાની તબિયત આજ રાગી નથી એટલે કીધું એટલે ભારો કરીને પછી દઉં. તો એ ભારો થયો નાનો, પણ કરી નાખશો. હા ભી ટાઈમ હોય એટલું થાય ને, કરી તો ખરી ને, કારણ કે અડધો કલાકમાં યાર ભારો કરવો બધું મહેનત નહીં થતો. ફટાફટ જેટલું થાય એટલું કરીને રવાના થઈ જવાનું. તમે કીધા છે રોજ ટ્રેક્ટર ત્યાં કેમ મૂકે, તો તેને ધક્કો થઈ લગભગ કોઈક બેટરી અથવા ડાયનામીટરમાં કોઈક ખોમી છે તો આ જઈ રહ્યું છે ચેકઅપ કરવા માટે. આ કેમ્પ છે તો તાસે થરાદ, અને જે ખોમી છે એનું નિવારણ લાઈન પછી આવશે. તો શું વારે ઘડી તડકે મૂકવું ના પડે અને ચડાવવું ના પડે રેતના ટીંબા માથે. વાયરિંગમાં મિસ્ટેક હશે અથવા બેટરીમાં અથવા ડાયનામીટરમાં જે ખોમી છે એ આ કમ્પ્લીટ થઈ જશે. આમ બધા નથી મજા આવતી. આ છાંયડો ખૂબ થઈને તડકે મૂકવું પડે અને કલર બધો ઉડી જશે તો પછી અમને મૂકવાનું થશે ને તો.
હે હું અહીંયા છોડી આવજે પરી બારી તો બારી થોડી નેડી દાદે આ કલટી બારી છોડ દે પરી. હું તને આ શું ઘોડો ઓહ માજો ટેકરામાં તે મિલવાનો ફાયદો છે, ધક્કો માં તો તાન ચાલુ થઈ જાય.
બે મત કરો.
પછી તો યાદ કરે તો યાદ કરે તો યાદ કરે તો યાદ કરે, આ તો હેડી જાય ને તાર ઘરે આવે એને એમ ખબર ના પડે મને ભૂખ લાગી તરસ લાગી.
હા, એ જોયા કરે. હા, અને હવે તો ઓલા ખટારા હેડે, ટંકર ને ખટારા એટલે તો આમ થોડા ઠેકડા મારે, એટલે ઓલા ખંડામાં ઉલડવા જાય ને દેવરાય ફોન.
એકદમ બાપા જેવું મસ્ત ચોળા ફળી વેણી દીધી, જેટલી હુકાઈ છે બધી વેણી દીધી.
લે
પક્કા કટામ છે
જો.
પાંચ છ કિલો નીકળશે, પાંચ સો કિલો થશે.
હે, શી કરે હવે? એમ તો માથે કાઠી ફળીઓ ઘણી છે ને.
લે તો ખાઈ જાય, લે બા ખવડાવે તને ફોલી સોટી.
ઓય ઓય, આ રહી, આ રે ભાઈ, આ રહી. એ નહીં, એ હુકી છે, આ લીલી. હા,
હજુ મને લીલી લરી બા. હજુ બા મને લીલી લરી. હજુ લીલી.
લે.
હે આ બધો કેમ્પે થતો હશે ને તો
વિડીયો બનાવવાનું.
આ અમારું ટ્રેક્ટર ની હોય ને આમાં થોડુંક મોટું આ છે છત્રીસો છે ને, આ બત્રીસ ત્રીસ. હવે ત્રીજું કયું આવે એ બત્રીસ ત્રીસ ત્રણ ટ્રેક્ટર ની દોરા કેમ્પે તાર શું હરખું કરાવવાનું છે?
બીજું બત્રીસ ત્રીસ. હમ ઓવે સર્વિસ
મફત નહીં થાય નહીં તો
ના ઓઇલ ના મજૂરી નહીં.
મજૂરી. હા એ તો ફાયદો ભાઈ હો ફાયદો.
અરે હાલો, કેટીએમ કાર્ડ લાવવાનું, સાત ટકા એમાંથી કમિશન કાપવાનું મૂકી.
ચમ હા તો લેતા આવો લેતા આવો તો તો સાત ટકા કમિશન મળતું હોય તો પછી ચમ બેઠા તો ભાગો.
ત્રણ હજાર સાતસો આવે.
આવો ફ્રી કેમ્પ હોય ને તો આ લોકો વધારે લાભ ઉઠાવે.
ફાયદા થાય ફાયદા.
સર્વિસના સર હે સર્વિસના પૈસા જ ના દેવા પડે, ખાલી ઓઇલ પરના પૈસા દેવા પડે, બાકી સર્વિસના પૈસા હાવ ફ્રી થઈ જાય.
ઓલો કાર્ડ એક પડ્યું હોલેન્ડનું, મારે લખાલીએ પકડાઈ કરે બાઈક લઈ
હું કે લોબા સર્વિસના પૈસા નહીં હોય, કદાચ ચારસો પાંચસો રૂપિયા લેતા હશે, કદાચ વ્હીલ સર્વિસ કરે, ઓઇલ સર્વિસ કરે, કદાચ ગ્રીસ બ્રીસ કરે, ગ્રીસ ફોડે એવું થાય.
પારી છે ને એના પાકેટમાં છે, આમ બુદા કલરનું છે માથે સર્વિસ કાર્ડ.
બાકી તો આને વ્હીલ બિલ ખોલવાના હતી હાલ હાલ તો આવે ને.
હમ.
તો અમારી જુવાર તો મશીનથી વાઢી નાખી, અહીંયા હાથે વાઢે હતા. આ થોડીક મોટી થઈ છે, નીચે થોડુંક ભેડો પડ્યો.
આપણે વાટિયાણી છે કેમ કમ્પ્લીટ પાથરે પાથરા પડ્યા
આ તો રેડી પડે.
એમ?
હા, ના બાટણી આડી પડી પડી. બે કીધે તને એક જ લાવી છે.
ઈ લગભગ વાટે ને એ
પણ તો હવે ઉલટો ટચ ટચ કે વાટણ મારે કાતર ને
હે આ લેબડા ઉપર છે આપણે તો હવે એનું
એ તો હવે રહેશે એમને ઉપરથી કાપ કાપ કર.
તો એ તો તોડી નાખશે નીચે તો.
એ તો આપણે શું જોવાનું, રોડવાળાને જોવાનું.
હમ લે આપણે તો વઢાઈ જી તારી
આપણે શેઠે દહ પૂરા થશે આમાં.
ઘરે જો ઘરે સીધો ઘરે આવીને જમીને આવી ગયો ખેતરમાં, કારણ કે બાજરી વાવી નવરું થઈ ગયું. તો કીધું તવી હાંકવું પડી, વરસાદ આવે તો સરસ પાણી પીએ અને ઉપર આળો બધો તો બધું હાવ નીચે દબાઈ જાય, તો શું આની નેક્સ્ટ પાક હોય ને તો એમાં ફાયદો થાય અને જમીન પોચી હોય એમાં વધારે ફાયદો થાય. તો તો નવ થયા છે, હજી દોઢ દોઢ કલાકનું કામ છે આપણી પાસે.